લગભગ 500 વર્ષ પછી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની દિવ્ય પ્રતિમાની જન્મભૂમિ ayodhyaમાં ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય નાયબ દંડક જગદીશ મકવાણા દ્વારા સુરેન્દ્રનગર ખાતે 1008 કુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ayodhya પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે સુરેન્દ્રનગર ખાતે આયોજિત 1008 કુંડી યજ્ઞનો ભવ્ય કાર્યક્રમ વર્લ્ડ બુક રેકોર્ડ માટે પસંદગી પામ્યો છે. 1008 કુંડી યજ્ઞના ભવ્ય કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરજી, Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય પીકે પરમાર, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ વર્ષા દોશી, સુરેન્દ્રનગર પાલિકા પ્રમુખ જિજ્ઞા પંડ્યા સહિતના રાજકીય આગેવાનો અને જિલ્લાભરમાંથી વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી 1008 કુંડી યજ્ઞના ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એટલે અમારા વડવાડા મંદિર દુધરેજ ધામમાં અને સમગ્ર દેશવાસમાં આજ 21 તારીખથી જ આ 2 દિવસ ખૂબ મંગલમય દિવસ ઉજવવાના આજથી શુભ શરૂઆત થઈ ગઈ છે. આવતીકાલ 22ના દિવસે સવારમાં રામ મહાયજ્ઞ છે વડવાડા મંદિરમાં, સાથે સાથે સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસા, રામધૂન અને સમગ્ર દુધરેજ ગ્રામજનો દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા, બપોરે ayodhyaથી જે લાઈવ ટેલિકાસ્ટ થશે એનો પ્રોગ્રામ, 12:30 વાગે મહાઆરતી, પ્રસાદ લઈને સૌ ભાવિક ભક્તો છૂટા પડશે અને સાંજે પણ એવું ને એવું આયોજન, સાંજે રાસ ગરબા અને મહાઆરતી, પાછી સંધ્યા આરતી અને પ્રસાદ લઈને સૌ ભાવિક ભક્તો છૂટા પડવાનું આયોજન વડવાડા મંદિર દુધરેજ ધામમાં રાખવામાં આવ્યું છે.
વઢવાણ વિધાનસભામાં 1008 કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું અને આજે આ યજ્ઞની અંદર અમારા Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી સન્માનનીય શ્રી રત્નાકરજીની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી અને અમને સૌને માર્ગદર્શિત કર્યા છે. સાથે સાથે વઢવાણ વિધાનસભાના અમારા પાર્ટીના તમામ પદાધિકારીશ્રીઓ, કાર્યકર્તાઓએ જે મહેનત કરી અને આ યજ્ઞને સફળ બનાવ્યો છે અને આ 1008 કુંડી જે મહાયજ્ઞ છે તે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ જેમાં નોંધાવા જઈ રહ્યો છે અને એમાં પણ આપણા ઝાલાવાડનું અને વઢવાણ વિધાનસભાનું ગૌરવ વધ્યું છે. ત્યારે અમારા તમામ કાર્યકર્તાઓ અને ઝાલાવાડની ધર્મપ્રેમી જનતાને હું હૃદયપૂર્વકના અભિનંદન સાથે જય શ્રી રામ પાઠવું છું.